સંજુજી હેડો કા
હા મુકેશજી હેડો.
કરોડોનો માલિક થવાનો.
અલે મુકેશજી, આપણે તો હવે કરોડોના માલિક થવાના.
હા
તો ગયેલા મથુરજી.
હા રહ્યો સંજુજી, ચોય નહીં ગયો.
અલે મુકેશજી, તમે કીધું એ જગ્યા ઉપર તો આવી ગયા, પણ હવે માલ ચી જગ્યા એ તો કહો.
બોલો સંજુજી. હવે સંજુજી, મેં આટલા સુધી જગ્યા જોઈ હતી,
આટલા સુધી જોઈ હતી એમ?
તો આટલા સુધી જોઈ હતી.
કશો વાંધો નહીં, આપણે આટલા જણા તો છીએ, ગમે ત્યાંથી માલ ગોતી પાડશું.
ગોતવો તો પડશે ને માલ.
હેડો મથુરજી, વરસાદ ચાલુ થયો.
વરસાદ ચાલુ થઈ ગયો સંજુજી.
હા હેડો ગોતી આવા.
હા
આકાશ પતંગ એક જ નાખશું પણ માલ લીધા વગર જાવ નહીં.
વાત સાચી હો તારી લાલ.
કોક તો નિશાની હશે જ.
હા એ વાત સાચી તારી હો.
હા કોક નિશાની તો હશે.
ગોતો ગોતો.
ગોતો હેડો.
લે કડવાજી,
લે બોલો કે નોનજીભાઈ.
જગ્યા આવી કે ના આવી?
લે નોનજીભાઈ, જગ્યા તો આવી ગઈ.
તો માલ કઈ બાજુ છે?
એટલે પેલા ઉપર આવો તમે.
કડવાજી લપસી જાય એવું હોય તો.
અરે એમને મફત કોઈ માલ નહીં લેવડાવતો તારે.
તો આ કેવું હોય જોજો,
હવે મને નકશો જોવા દે, ચી જગ્યાએ માલ છે હું જોઈ લઉં.
તમે ફોટો પર નકશો જુઓ યાર.
આ હકણવાજી, હવે હોય તો કોરે મોરે પહાડ છે, આપણે ચો ગોચ્યું?
હા અલ્યા ભાઈ, જી જગ્યાએ માલ છે એકન આપણે આયા છો.
હા
પણ તમે ફોટો પર જોવાન કરો યાર.
અલ્યા મંગાજી, તમે જોવા દો તો જોવું ને.
હા જોજો તમે,
ભાઈ, અમને ઉતાવળ છે કે ચાર કરોડ ના માલિક થઈએ.
લો પેલા રાજી થઈ લો, પછી જોઈ લો.
આ ભોખોરો હવે આવી ગયા. માલ ફોટો પર તમે ચેક કરો કેટલે શું હોય.
અલ્યા આવડી મોટી જગ્યા છે, પેલો નકશો જોવા દો. નકશામાં ચી જગ્યાએ માલ છે હું જોઈ લઉં.
તમે વાતો ઓછી કરો, માલ જુઓ ને યાર.
આ જોઈ લઉં, બાર હળો. તમે ભણેલા છો બધા?
ના
ના અરે જોવા દો ને મોટા ભાઈ, એમને જોવા દો.
તો નકશા તો નકશામાં શું લ્યા જોવો છો?
ના ના તમે જુઓ, આપણે નહીં જોવું.
હા બધા એક તો ભણ્યા ભણ્યા કોઈ છે નહીં, તો નકશામાં આમ જોઈ લે.
સારું કરવા, તમે જોજો, વાતો કરે, જોવાન કરો યાર.
અરે આ વાતો ઓછી કરો, જોવાન કરો ને યાર.
આ જોઈ લો, જોઈ લો,
હા કરવા,
હા
લો જોઈ લો, લો.
નહીં ભણેલા,
હા હા
નહીં ભણેલા.
હા એક કામ કરશું આપણે બે જણા, માલ હાથમાં આવે ને તો કળવાના પહાડથી પડતો કરશું.
શું કહો? હા નાહી દઈએ ઉપરથી નહીં?
કરોડોના માલિક આપણે થઈ ભાઈ.
હા કશું કીધું નહીં અમે
શું કીધું, શું કીધું, શું કીધું?
કોઈ નહીં કડવાજી તો વાત કરો અમે.
કડવાજી, કશું કીધું નહીં. ભાગ અમારે તો હરખે હરખો કરવાનો હોય,
ના હવે જોવું બારો.
હા હા, નકશા જોયું તમે?
તમે કોઈ કહેતા ખુશ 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 કરતા હતા, એમને વાપરતા હતા.
ના ના કડવાજી, કોઈ નહીં, કોઈ નહીં,
કશું નહીં. અરે કે ભાગ હરખો હાલવાનો, મૂકો હરખો જ હાલવાનો, એવી વાત થઈ અમારે.
એવી વાત.
તમારો તઈ ભાઈનો શું વિશ્વાસ ચોક?
કઈ નહીં, આપણે ચાર નહીં
ચાર ચાર
હા તો બરોબર.
તો અમે એવી વાત ચાલુ અમારે.
જો
અલ્યા કડવાજી જડ્યું કે નહીં?
મળી ગઈ રે, મળી ગઈ જગ્યા, મળી ગઈ.
લો તો રાજી હવે નહીં તો હેડો જગ્યા ઉપર.
લ્યો હાડો કીધા, હેડો કીધા.
લો હેડો હેડો, મારે છીડે છીડે આવો તમે.
એટલે મુકેશજી, આપણે કરોડો રૂપિયાના માલિક આપણે બે જણા થઈએ તો કેવું રે?
બોલો સંજુજી. પણ આ મથુરજી ને એમનો છોકરો નહીં.
એટલે મુકેશજી, મારા મગજમાં એક આઈડિયા આવી છે. આપણને માલ જડી જાય ને એટલે બે જણા પહાડ ઉપર થયા આમ ધક્કો મેલ દે હું.
હા હા, એ આઈડિયા સારી હો તમારી.
હારી છે ને?
હા
હેડો હેડો, પેલા આગળ આવી.
એ કાકા,
હા લાલ,
કોક પાછળ આવતું હોય ને એવું લાગે હે મન.
હવે લાલ તને ભરમ થતો હશે.
પણ મને એવું ચમ લાગ્યું તાર?
એ તો આ કરોડોનો માલ ગોતવા નીકળે ને એટલે તને ભરમ થાય.
હા, માલિક તો આપણે જ થવાના.
હેટ.
અલા નોજીભાઈ,
બોલો કરવાજી, બોલો.
આ તમારા બે ભાઈઓ છે કે નહીં?
હા
એ અમે તમને ગોડા ગણી છે તો આપણે પહાડી ઇલાકામાં છો, લાખ એને ધક્કો મારી દઈએ તો કરોડા માલિક આપણે બે જણા એકલા થઈ જા.
ના હો કરવાજી, ઈ ચાલાકી નહીં ચાલે જો.
ઓહો, તમારી મરજી તો એકલા રહ્યા તમે બે ભાઈઓ.
એટલે ભયા હેટક્યો હેટકે.
હા આયા આયા. એટલે કળવાજી, એટલે જુઓ તો ખરા કે આપણે હવે કરોડો માલ કેટલા છે.
અલ્યા બોલો ફતાજી. અલ્યા જોતો જોતો તો આવું છું, કરોડો માલની જગ્યાએ તો આપણે પહોંચી જ ગયા છે હવે.
પોકવા હશે એમ?
ઓવે આગળ તમે તાર તમે તાર મારી ચીડે ચીડે આવો.
ભયા હેડ કીધું, આ હેડી જ આવે છે ચીડચીડી.
અલ્યા ભયા, અરે મારે તો ફેટ આવી રહ્યા છે, હું તો હેડી હેડી.
હા ભાઈ, હવે થોડો કાઠો થા, કરોડો માલિક થવાનું છે તો.
એ હંતો હંતો હંતો.
કેવું હોય સંજુજી,
એટલે જુઓ પેલા કડવાજી.
પહોંચી ગયા જગ્યા પર કમ્પ્લીટ.
આ કડવો, મેં કીધું કડવાજી આપણે બે ભાગીદાર થઈએ, કીધું અડધો ભાગ તમારો અડધો મારો. તે હવે પેલા ત્રણે ભયો ભેગો ગયો હ. આ ખૂટેલ મોલે ખૂટેલ હ.
એટલે મુકેશજી, આપણે ચાર તો હતા અને ચાર બીજા, હવે તો આઠ ભાગ થાય.
અને બીજા ચાર આઠ આઠ ભાગ થાય કાકા, હું તો નહીં આલું.
એ એ ચૂપ ચૂપ.
એટલે મુકેશજી જુઓ પેલા એના પાછળ પાછળ જઈએ, નકશો એના ફાયે હે.
હા જો હવે જોવું પડશે હવે શું કરે હી રહ્યા હો.
હા હવે હંતા હંતા હેડજો, ધીમે ધીમે હેડો, થોડો થોડો આગળ હેડો.
થોડા આગળ હેડો, થોડા હેડો.
એ આગળ નીકળ્યા.
કાકા, નકશો હું લાયો અને લઈ ગયા કરવો છે, નહીં આલું હું.
અલ્યા બંધ બંધ થા ને.
હા હેડો.
ફતાજી પહોંચી ગયા આપણે.
હા પહોંચી જા.
ઓ ઓવે અલે મંગા, અલે આપણા જગ્યા પર આવી ગયા.
હા, આઈ ગયા.
ઓવે
એટલે મોટા ભાઈ જગ્યા પર આઈ ગયા.
આપણા કરોડના માલિક, કરોડોના માલિક.
કરોડોના માલિક, કરોડોના માલિક.
એ ઉભારો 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 ઉભારો, હજુ આપણા કરોડા માલિક નહીં છે.
કેમ
અલ્યા માલ ગોચ્યો તારે કરોડા માલિક થયા ને
એ ઓ કડવાજી, માલ તો ગોતવો પડશે આપણે.
તો ગોતો જલ્દી. આટલા ચોક, આટલા ચોક જ છે, ગોતો ગોતો.
જોડો મોટા ભાઈ, આપણે બે જણા આમાં જઈએ.
રંજુજી, હવે આપણે ગોતવા જઈએ.
બોલો મુકેશજી. એટલે મુકેશજી તમે શું યાર, આપણે તો તૈયાર માલ ખાવાનો હ, હીરા ગોતી રે ને પછી આપણે ઝૂંટાઈ લેવું, બરોબર ને?
હા, એ સારું.
ગોતવા દો ગોતવા દો ઈયન.
લે ભયા, થાક તો અમને લાગ્યો હોય તોય બેસતા નહીં. ગોતવાન કરો હડો હવે, બેહેડો હવે.
લે મંગા, મળ્યો?
હા, અરે નહીં મળે મોટા ભાઈ.
આ કડવા બૂમ પાડજે બાહો.
એટલે કડવા તને કોઈ દેખાય કે નહીં?
અલ્યા દેખાય તો કહું.
अरे बाप रे, क्या कर रहे हो तुम? मैं मारूंगा तुमको।
લે ફતાજી પકડો માલ.
એટલે મુકેશજી દોડો, પાછળ ગેંગ આવે.
અરે ભયા પકડ, અરે પકડ એને.
અને લઈ જતા રહ્યા.
માલ માલ માલ.
એ ભયા, તમે એમની પાસે જો, અમે આગળ આવીએ.
એ હારું.
હો તમે લઈ લો તમે.
અલ્યા પકડ પકડ, પકડ્યો પકડ્યો.
એટલે ફતાજી, હવે લડ્યા વગર રહો, અમે બધા ભેગા તો થઈ ગયા.
હા,
એ મોટા ભાઈ, આ મકાન લાવો સાઈડમાં.
હા હા બકાવ તારો.
સંજુજી, એક કામ કરો, ઓમો જો શું વસ્તુ છે એકદમની.
હા હા વસ્તુ જોઈએ, પણ ફતાજી બધા ભેગા થયા એટલે કોઈ ભાગ લીધા વગર તો રહેવા નહીં. જુઓ તો પેલા આમાં શું હોય એ વસ્તુ પેલા આપણે જોઈએ, પછી
એ વાત તમારી સંજુજી સાચી કરી.
સંજુજી,
હરખા ભાગ પાડશું. હા બોલો.
હા હા, બરોબર બરોબર.
વાપરો, ભાગ હરખા થાય, પછી દગો કરશો નહીં ચાલે.
હા હરખા ભાગ બધાના. ના ના બધાના હરખા ભાગ, બરોબર.
હા,
ખાલી કરજે હાથમાં.
હા લાવો જોઈએ પેલા હું હોય.
ઉભા રહો, જોઈએ પેલા.
જો મથુરજી ભોય પડી ગયો. હવે ઘેર જઈ અને આપણે ઓના હરખા ભાગ પાડી
કરોડોના હીરા.
હા હા, હરખા ભાગ પાડીએ.
દઈએ.
લાવ, હું લઈ લઉં.
ના
કોઈ લેવા નહીં, બધા હંગાત જ જાય ઘેર.
હું લઈ લઉં.
મુકેશજી, આપણે કોઈને પકડવાનો નહીં, બધા હંગાત ઘેર જઈએ, બરોબર?
હા હા.
હા હેડો ઘેર લઈ. કાજી, પેલા હીરા તો ગોરીલા લઈ ગાયબ થઈ ગયું.
પણ સંજુજી, આટલી બધી મહેનત કરીશું કોમની?
હા, આ કશું કામ નહીં ના રે, જાન બચાવી હોય દોડો બધા.
દોડો.
અલ્યા મોટા ભાઈ, અલ્યા જી બચાવો હોય તો મથુરજી લઈને દોડો, બે ફોન થઈ ગયા રે.
અરે ઉભા રહો, મથુરજી બે ફોન થઈ ગયા.
એટલે આ મથુરજી નું ઉપાડો.
ઉપાડો, ઉપાડો સંજુજી.
લો ઉપાડો.
મારા હીરા ગોરીલા લઈ ગયો.
कौन है वो, कौन है वो, कहाँ से वो आया, चारों दिशाओं में तेज सा वो छाया।